અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના પ્રતાપગઢ ગામમાં પ્રગતિશીલ ખેડૂત ભુપતભાઈ લાઠીયા પ્રાકૃતિક ખેતી અપનાવીને ખેતી ક્ષેત્રે ઉદાહરણરૂપ બન્યા છે. આજના યુગમાં કૃત્રિમ રાસાયણિક ખાતરો અને ઝેરી દવાઓના વધુ પડતા ઉપયોગથી જમીનની ઉર્વરા શક્તિ ઘટી રહી છે અને ખર્ચ વધી રહ્યો છે. ત્યારે ભૂપતભાઈએ ત્રીસ વીઘા જમીન પર ગૌમૂત્ર આધારિત પ્રાકૃતિક ખેતી શરૂ કરી છે. તેઓ અમદાવાદમાં ગાયો રાખે છે અને ત્યાંથી છાણ એકત્રિત કરીને ખેતરમાં વાપરે છે. લાઠીની ગૌશાળામાંથી ગૌમૂત્ર લાવીને જીવામૃત તૈયાર કરે છે, જેમાં પાંત્રીસ હજાર લીટરનો મોટો ટાંકો બનાવ્યો છે. આ જીવામૃતથી પાકોને સ્વાભાવિક પોષણ મળે છે અને જમીનની ફળદ્રુપતા જળવાય છે. હાલ તેઓ કપાસ, શાકભાજી, ખારેક અને જામફળ જેવા પાકો ઉગાડે છે, જેની ગુણવત્તા અને ઉત્પાદન ઉત્તમ છે. વર્ષે પંદર લાખ રૂપિયાની આવક મેળવીને તેઓ સાબિત કરે છે કે પ્રાકૃતિક ખેતીથી ખર્ચ ઘટે છે, નફો વધે છે અને પર્યાવરણ સુરક્ષિત રહે છે. આવા ઉત્પાદનોને બજારમાં વિશેષ માંગ છે. ભૂપતભાઈની સફળતા અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણારૂપ છે, જે પ્રકૃતિ તરફ વળીને ટકાઉ ખેતી અપનાવવાનો સંદેશ આપે છે.
ને અમારી પાસે ત્રીસ વર્ષના ગાવું છે. ગાવુંનું ટોટલ ખાતર, સાણ એ બધું ગામડે મોકલું છું અને અહીંયા પ્રાકૃતિક ખેતી કરવાની ટ્રાય કરું છું. દસક વર્ષ હું નિવૃત્ત થયો છું, એટલે મેં નિવૃત્ત થયા પછી અહીંયાથી પાંત્રીસ હજાર લીટરનો ટાંકો બનાવ્યો. એમાં ગોળ, છાશ, લોટ, સાણ એ બધું નાખી નાખું, મિક્સ કરીને ખેતીમાં નાખું છું. અને પચીસો લીટરનો ટાંકો, એ બેગ લીધી છે, બેગમાં કાચું બધું નાખી અને એ રોજે દોઢસો લીટર નીકળે છે. અને પ્રાકૃતિક ખેતી કરું છું. અમારે ચાલીસ વીઘા અહીંયા જમીન છે, એમાં ચાલીસ પંદરથી સત્તર સોળ લાખની આવક મારે છે.